આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ગજેરા કેમ્પસમાં જે ઘટના બની છે ગિરીશ ભીમાણી દ્વારા જે બ ઘટના કરવામાં આવી છે છેડતી એને લઈને વિદ્યાર્થી પરિષદે આજે અહીંયા ગજેરા કેમ્પસમાં બીસીએ ડિપાર્ટમેન્ટમાં આજે હલ્લાબોલ કર્યો છે અને સાથે જ ઘણા બધા પુરાવા સાથે આજે વિદ્યાર્થી પરિષદ મેદાનમાં આવ્યું છે જ્યારે મારે આખી ઘટનાની વાત કરવી છે જ્યારે નવ તારીખે અહીંથી પ્રવાસ લઈ જવામાં આવ્યો ત્યારથી જ એની મનસુબા કંઈક કરવાની હોય એવું લાગતું હતું કારણ કે સાંજે છ વાગે અહીંથી પ્રવાસ જવાનો હતો પણ વિદ્યાર્થીઓ રસ્તામાંથી બેસવાના હતા ત્યારે ભીમાણી દ્વારા કહેવામાં આવ્યું કે રસ્તામાંથી નહીં એને અહીંયા જ બોલાવીને અહીંથી જ બેસાડવામાં આવે અને એ પ્રવાસને રાતે નવ વાગે અહીંથી રવાના કરવામાં આવ્યો ત્યારે એ રવાના પ્રવાસ થાય છે અને બે દિવસનો પ્રવાસ ઉદયપુરમાં રહી છે અને જ્યારે બાર તારીખે સવારે આબુમાં પ્રવાસ પહોંચે છે ત્યારે એ જ સમયે ગિરીશ ભીમાણી ત્યાં પહોંચે છે અને આખો દિવસ એ દોઢ લાખથી પણ વધુનો નશો કરે છે અને એ પણ અમારી પાસે પુરાવા સાથે વાત આવી છે સાથે જ જ્યારે નશો કરી અને ત્યારે એણે કીધું કે હવે મારે વિદ્યાર્થીઓને જમાડવા છે ત્યારે એ વિદ્યાર્થીઓને રાતે સાડા પાંચ કલાકે ઓનેસ્ટ હોટલમાં જમાડે છે અને ઓનેસ્ટ હોટલમાંથી જમાડ્યા બાદ એ વિદ્યાર્થીઓ પોતાની ફોટોગ્રાફી યાદગારી લેતા હતા અને એ સમયે પાંચથી છ બહેનો એક આઈસ્ક્રીમની દુકાને જાય છે અને ત્યાં જઈ અને એ પોતે આઈસ્ક્રીમ ઓર્ડર કરે છે અને ભાઈ પાછળથી ગિરીશ ભીમાણી જાય છે અને એ ગિરીશ ભીમાણી જ્યારે પાછળથી જાય છે ત્યારે પાંચ છ છોકરીઓના ઝુંડામાં પોતાનું મોઢું નાખી અને એ બહેનોની છેડતીની શરૂઆત કરે છે પેલી એક બેનને અડે છે પછી બીજી બેનને અડે છે પછી ત્રીજી બેન છે આવી રીતના એ પાંચે પાંચ બેનુ છેડતી કરે છે આના પુરાવા સાથે આજે વિદ્યાર્થી પરિષદ આ મેદાનમાં આવ્યું છે જ્યારે એ એ ઘટનાની વાત એ બેનો અમારી સમક્ષ આવ્યા અને અમારી સાથે ટેલિફોનિક વાત થાય ત્યારે વિદ્યાર્થી પરિષદના થી પણ વધુ કાર્યકર્તાઓ અહીંયા કેમ્પસમાં વહેલી સવારમાં પહોંચી ગયા અને ત્યારે પણ એ ગિરિશ ભીમાણીના કૃત્યો બહાર ના આવે એ માટે ઘણા બધા પ્રયત્નો કર્યા ભાઈઓની બસ હતી એને લાઠીથી સીધી અમરેલી લાવવામાં આવી અને જે બહેનોની બસ હતી એને બાબરા ફેરવીને લાવવામાં આવી કારણ કે વિદ્યાર્થીનીઓ એ વિદ્યાર્થી પરિષદના સંપર્કમાં ના આવે અને આ વિષયને દફે કરવામાં આવે ત્યારે એ અહીંયા ઘટના બને અને જેવી બસ આવે છે અને એની પાસે અમે પ્રશ્નોનો માર્ગ ચલાવીએ છીએ ત્યારે બેન જે મેડમ હતા એણે પણ સ્વીકાર્યું કે ગિરીશ ભીમવાણી દ્વારા છેડતી કરવા કરવામાં આવી અને એ બેને પણ આ બહેનોને ચેતું આ કે એ તમારી બાજુમાં આવે તો તમે દૂર જતા રહો આવી રીતના એ બેને પણ એની પોતાની સમજદારીનો ઉપયોગ કર્યો પણ એ બેનની પણ એક મજબૂરી હતી કારણ કે મેડમ એક જ હતા